થવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. દરેક પાર્ટીઓ ચૂંટણી માટે પોતપોતાની તૈયારીઓમાં લાગી છે. ભાજપ પણ આ કવાયતમાં પાછળ નથી. તેણે દેશભરમાં સંભવિત ઉમેદવારોના નામ પર મંથન કરવા માટે બુધવારે દિલ્હીમાં બેઠક યોજી હતી. આ મંથનમાં પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને વિવિધ રાજ્યોના કોર ગ્રુપના નેતાઓ સામેલ થયા હતા. સંભાવના છે કે ભારતીય કેન્દ્રીય ચૂંટણી સમિતિ ગુરુવારે બેઠક કરશે અને પ્રથમ યાદીના નામો પર નિર્ણય કરી લેશે. ભાજપ તરફથી આજે યોજવામાં આવેલી મંથન બેઠકમાં મધ્યપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તરાખંડ સહિત ઘણા રાજ્યોના પાર્ટી નેતા સામેલ થયા. તેમની સાથે અલગ અલગ બેઠક કરી વિવિધ રાજ્યોમાં ઉમેદવારોના નામ પર વિચાર કરવામાં આવ્યો હતો. પાર્ટીના સૂત્રો પ્રમાણે ભાજપની પ્રથમ યાદી 1 કે 2 માર્ચે જાહેર થઈ શકે છે. આ યાદીમાં 100 ઉમેદવારોના નામ હોઈ શકે છે, જેમાં pm modi અને અમિત શાહ જેવા દિગ્ગજ નેતાઓના નામની પણ સમાવેશ થશે. વર્ષ 2019ની ચૂંટણી સમયે ભાજપની પ્રથમ યાદીમાં મોદી અને શાહનું નામ સામેલ હતું. આ સાથે જ અન્ય સીટો પર પણ ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે, જ્યાં 2019ની ચૂંટણીમાં ભાજપે હારનો સામનો કરવો પડ્યો હતો. વર્ષ 2019માં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં અમિત શાહ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને તેમણે ગાંધીનગરથી પ્રથમવાર લોકસભા ચૂંટણી લડી હતી. 2019માં ઉમેદવારોના નામની યાદી ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્યક્રમની જાહેરાત બાદ જાહેર કરવામાં આવી હતી, પરંતુ આ વખતે પરિસ્થિતિ જોતા લાગે છે કે ભાજપ આચારસંહિતા લાગતા પહેલા પોતાના ઉમેદવારો જાહેર કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીના આ ટ્રીક થોડા મહિના પહેલા યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં અપનાવવામાં આવી હતી. ત્યારે પાર્ટીએ ચૂંટણીની જાહેરાત પહેલા ઉમેદવારો જાહેર કરી દીધા હતા. તેનો સીધો લાભ પાર્ટીને મળ્યો હતો અને તેના ઉમેદવારો સારી જીત મેળવી હતી. ખાસ કરીને સીટો પર જ્યાં 5 વર્ષ પહેલા પાર્ટીની હાર મળી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એપ્રિલ મેમાં યોજાયેલી લોકસભા ચૂંટણી માટે 370 સીટ જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે, જ્યારે એનડીએ ગઠબંધન માટે આ ટાર્ગેટ 400 સીટોને રાખવામાં આવ્યો છે. તે માટે pm modi સહિત પાર્ટીના અન્ય નેતા પૂર્વથી પશ્ચિમ અને ઉત્તરથી દક્ષિણ સુધી સતત પ્રવાસ કરી પાર્ટીના પક્ષમાં માહોલ બનાવી રહ્યા છે. તો સમાચારોમાં આગળ.